દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ અંતર્ગત રક્તપિત્ત, ટી બી જેવા અનેક રોગો વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ ભજવી સંજેલી હાટ બજારમાં રક્તપિત્ત, ટી બી જેવા અનેક રોગોની જાણકારી આપવામાં આવી હતી. જેમાં રક્તપિત્ત પૂર્વજન્મનું પાપ નથી કે સાપ ફળ નથી, રક્તપિત્ત વારસાગત નથી, કોઈ પણ બાળક રક્તપિત્ત રોગ સાથે જન્મતું નથી. રક્તપિત્ત અન્ય ચેપી રોગોની જેમ જંતુથી ફેલાતો રોગ છે. આ રોગ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. પુરુષ, સ્ત્રી, બાળક, યુવાન, વૃદ્ધ, ગરીબ, તવંગર કોઈને પણ થઈ શકે છે. તેના નિવારણ વિશે વાત કરીએ તો લોકોમાં જાગૃતતા આવે તે માટે ભવાઈ પ્રોગ્રામ ભજવવામાં આવ્યો હતો, જેમાં હાટ બજાર આવેલા લોકો ઢોલ સાંભળવા દેખાવા ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હાટ બજારમાં લોકોને રક્તપિત્ત વિશે સત્ય હકીકતો વિશેની પત્રિકા આપવામાં આવી હતી. સંજય જયસ્વાલ, Panchamahal Saty ન્યૂઝ, મહીસાગર.
આરોગ્ય વિભાગ આજે એના માટે ચિંતાતુર છે અને આપણા આ જિલ્લામાં, તાલુકામાં આવા દર્દીઓ જોવા મળે છે. એટલે આપણે આવો દર્દી જો હોય તો એને ઘરે બેહાડી નથી મેળવાનો. એને જ સાંભળો, આ રક્તપિત્ત વધતો જાય શરીરમાં, પછી સાંભળો એના આંગળા ખરી જાય, એના આંખના પોપચા કરી જાય, આ પાપડ કરી જાય, અને એનો બધો ચહેરો ખરાબ થઈ જાય, પછી પગ આમ વાંકા વળી જાય. આવા બધા લક્ષણો છે ને, જો એને સાચવીને બેસી રહીએ, જલ્દીથી એની સારવાર દવા ના કરીએ તો મોટી મોટી જોખમમાં આપણા આ સ્વજન પીડાશે. અને એ પીડાતા બચાવવા માટે આપણી સરકારે ચિંતા કરી છે ભાઈ. આજે ગામડે ગામડે ઢોલ વગાડીના જો ને બોર્ડ મારે છે, અને આ જો આંખો આમ થઈ જાય, આંગળા વળી જાય, પગ વળી જાય, આ આંખો બંધ થઈ જાય. અને આ સાદું પાછું જોઈ લો બરાબર, થોડા બોર્ડ ભાઈ આવજો.
રક્તપિત્ત અવેરનેસ બાબતે આજે અમે ભવાઈ કાર્યક્રમ સંજેલી હાટ બજાર ખાતે રાખેલ છે. આ કાર્યક્રમની લોકોમાં જાગૃતિ આવે એ બાબતે ત્રીસ એકથી તેર બે સુધી અમે આનું સર્વેલન્સ હાથ ધરવાના છીએ દરેક ગામોની અંદર, અને લોકોમાં આ રોગ વિશે, રક્તપિત્ત વિશે જનજાગૃતિ આવે એ માટે અમારા આરોગ્ય વિભાગ તરફથી સર્વેલન્સ કામગીરી કરવામાં આવવાની છે.
હવે થોડા ફૂંદડીનો ફોટો પાડી લેજો.
હે,
હા, આગળ ઉભા રહેજો એટલે એટલે.
એક મિનિટ.